હવે હું જે સંખ્યા બોલીશ, અહીં બધી લખેલી છે સ્ટાઇલો ઉપર, તમારા એ રિંગની અંદર થઈને આવવાનું છે અને એ સંખ્યા બતાવવાની છે. 92. સરસ. મને 73 સંખ્યા બતાવવાની છે તમારે. 84. સરસ. માહિર, માહિરભાઈ દેસાઈ. ધોરણ 2ની અંદર હોશિયાર વિદ્યાર્થી. અને નિશાબા આવશે. નિશાબા, તમારે ઊભું થવા નથી, મેં તમને કીધું એ પ્રમાણે જ આવવાનું. 39. સરસ. એસવી અને જીયાબા, એસવી બા અને જીયાબા આવશે. જો આજ કોટાની ટક્કર છે, કોટાની ટક્કર છે તમે બે વચ્ચે. ભૂલ કરવાની નથી, વિચારવાનું અને પછી સંખ્યા ઓળખવાની. 54. 54. ચો લખે છે? સરસ. હવે આવશે પાર્થરાજ અને આવશે સૂર્યદીપસિંહ. આજે જોઈએ સૂર્ય કેટલો તપે છે. 36. કેટલા લખ્યા છે? 36.